આજ રોજ ભુજમાં આવેલ G.K. જનરલ હોસ્પિટલમાં બહુજન આર્મી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બહુજન આર્મી સંસ્થાપક શ્રી લખનભાઈ દુવાના જણાવ્યા અનુસાર ભુજમાં આવેલ G.K. જનરલ હોસ્પિટલનું સંચાલન અદાણી ફાઉન્ડેશન કરી રહ્યું છે. એ હોસ્પિટલ સંપૂર્ણ ફ્રી કરવા તેમજ હોસ્પિટલમાં તમામ ગંભીર બીમારીઓના ડોક્ટરોની ભરતી કરવા સાથે મેનેજમેન્ટ બદલવામાં આવે. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
તમે આ બંધ અહીંયા આવ્યા છો, શેના માટે, કયા કારણોસર આપણે અહીંયા ધરણા પર સંદર્શન કર્યા છે?
આજે G.K. જનરલ હોસ્પિટલમાં ડીન બાલાજી પિલાઈની ઓફિસ આગળ આટલા લોકો બધા ધરણા કરીને બેઠા છે. બહુજન આર્મી દ્વારા ધરણાનું આયોજન છે. ધરણા કરવાનું કારણ એ છે, જે 5 વર્ષ પહેલાં અદાણી સામે આંદોલન છેડ્યું હતું કે આ હોસ્પિટલની સમસ્યાઓ છે, આ જેવી રીતે ગંભીર બીમારીઓના ડૉક્ટર નથી, ન્યુરોલોજીસ્ટ ડૉક્ટર નથી, કાર્ડિયોલોજીસ્ટ નથી, ગેસ્ટ્રોલોજીસ્ટ નથી, કેન્સરના કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નથી, બરોબર છે. પછી અહીંથી બહારેથી દવા લખી આપવામાં આવે છે. જે આ લોકોના ડૉક્ટરો છે એમની સેટિંગ છે બારે મેડિકલમાં, બરોબર છે. કદાચ એવું હોય તો અહીંથી દવા બારે લખી આપવામાં આવે છે. હજારો રૂપિયાની દવાઓ જે સરકાર ફ્રીમાં આપે છે એમના ગોડાઉન અહીંયા કને ભરેલા પડ્યા છે, એ દવાઓ અહીંયાથી આપવામાં આવતી નથી. ડાયાબિટીસ જેવી બીમારી, ગંભીર બીમારીની દવાઓ 3 મહિનાથી આ લોકો પાસે અવેલેબલ નથી, 2 મહિનાથી વેન્ટિલેટર અવેલેબલ નથી. અહીંયાનું મેનેજમેન્ટ કોઈ જાતની જવાબદારી લેવા માટે તૈયાર નથી. પછી કચ્છ કલેક્ટર જે ચેરપર્સન છે આ અદાણી મેનેજમેન્ટમાં એમઓયુ પ્રમાણે, તો કલેક્ટર પોતે પણ જવાબદારી લેવા માટે તૈયાર નથી. જે જવાબદાર વ્યક્તિ હોય તો આંદોલન કરવા માટે નીકળીએ હોસ્પિટલ માટે તો પોલીસ એક પોતાની ફરજ અદા કરી રહી છે, એ એક જવાબદારી લેવા માટે તૈયાર છે. માટે નથી સરકાર, નથી કલેક્ટર કે નથી કોઈ કચ્છનો નેતા, એ સાંસદ હોય કે છ છ ધારાસભ્ય હોય, કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી. તો કચ્છની પ્રજાએ, કચ્છની પ્રજા વતી છેલ્લા 5 વર્ષથી હું લડી રહ્યો છું અને હવે કચ્છની પ્રજાને જવાબદારી લેવી પડશે કે અદાણી હોસ્પિટલ ખાલી કરે અને અદાણી પોર્ટ પણ ખાલી કરે. 21 લાખની પ્રજા છે, ખાલી 50,000 માણસો બહાર નીકળો ને તો તમારા બાળકોનું, તમારા વડીલોનું, બધાનું આરોગ્ય સારું રહે. આ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બની શકે છે એવી તાકાત પ્રજામાં છે, સરકારમાં નથી. કારણ કે આ અદાણી છે એ મોદીનો મેનેજર છે, બરોબર છે. તો મોદીના મેનેજરને કોઈ આંચ આવે નહીં. આ અદાણી કંપની છે ને મોદીની કંપની છે, એટલે મોદી પોતાની કંપનીને આંચ આવવા માટે દે નહીં. માટે પ્રજા જ કરી શકે છે. આજનું ધરણાનું આયોજન જ એટલા માટે છે કે આ લોકોની આંખો ખુલે, સાથે સાથે પ્રજાની પણ આંખો ખુલે. જે આ ફોન કરીને આપણે ઓર્ડર કરતા હોઈએ કે આ હોસ્પિટલમાં આ તકલીફ છે, લખનભાઈ જી આવો ને, લખનભાઈ તો આવે જ છે, પણ જ્યારે લખનભાઈ આંદોલન કરે છે ત્યારે તમારી ફરજ બને છે કે તમે પણ આવો. એટલે કચ્છની પ્રજા વતી આ આંદોલન ચાલી રહ્યું છે અને ટૂંક જ સમયમાં મુન્દ્રા અદાણી પોર્ટનું ગેટ પણ બંધ કરવા.